એ બકરા બેટા, ક્યાં બકરા?
આયો કાકા,
એ પોણે લોટો ભરતા આવજે.
એ લાવો.
એ જેટલા રહ્યો હેડ,
પણ પરવા તો દો માટલામાંથી લો. તો વધારે તકલીફ છે?
થોડો શ્વાસ ને એવું રહેશે.
દવા લીધી હતી હવારની,
અરે દવા તો મને ગળવી નહીં ગમતી,
એટલે તાર નહીં મળતું. રેગ્યુલર દવા લેવી પડે.
પણ તું ચોથી લાવે છે આવી કડવી કડવી દવા હોય છે.
તો દવા તો કોઈ ચોકલેટની જેવી ના હોય કાકા. શું થયું? લાવો ફોન કરી દો એમ્બ્યુલન્સ ને.
એ એમ બોલે છે ફોન નહીં કરવો, તું મારા ભાઈને બોલાય લે, આપણા છોકરાને અહીંયા.
તો દવાખાને નહીં જવું હું એમ કહું છું.
એ ના ના, હવે મારી જોડે ઘણો ટાઈમ નહીં.
તો તમને કશું થશે નહીં, આપણે દવા રેગ્યુલર પાછા પંપ બમ્પ લાવી દો.
એ બધું મેલ ને તો મારા ભાઈને ને આપણા છોકરાને તાર ભાઈને બોલાવી લે.
દવા ટાઈમે કરે નહીં અરે ડોહા ને બસ. હલો, હા કોનથી બા? હા તમારા ભાઈ યાદ કરે છે, આવજો. થોડી તબિયત ખરાબ થઈ છે કે મારે ભેગું થવું છે અર્જન્ટમાં. મેં કીધું તું દવાખાનું પણ નહીં માનતા. તો ખટકથી આવજો. કીધું કોંતીબાને કીધું,
કીધું કે બીજે તેડતા આવે પેલા.
એ અરવિંદજીને કરી દો, અરવિંદ બાને.
હા હિયન કે દે હટાવે
હલો, હા અરવિંદ બા, ચો છો? ખેતરમાં જ છો? હા તો આવજો, યાદ કરે છે તમારા ભાઈ મોટા. ના કોઈ થયું કશું નહીં, પણ થોડાક બીમાર છે, મારે કે દવાખાને નહીં જાવ, ભાઈને જોવા છે. હાલો, અને હલો, બીજા બધા છોકરાને લેતા આવજો, એટલે પાછા બીજાને ફોન કરાવશે.
કે માર કાકો હાથે એમ કે દે.
એ સારું, આવે છો?
આ મારા ભાઈને શું થયું કે આ બકરો રહ્યો ને એ દવાખાને લઈ જ નહીં જતો હોય, હાની ગોળીઓ નહીં લાવી આલી હોય.
હા ભાઈ, હા તમારા ભાઈ થોડા વધારે બીમાર છે એટલે ખબર કાઢી જાજો.
હે કાકા, શું થયું છે તમને?
એ બેટા આ થોડી શ્વાસની તકલીફ રહે.
એ સારું.
એ બકરા, આ કાકાને દવા કેમ લઈ આલી તું એ?
હા, એટલે આ દવા તો રોજ તો લઈ આલું છું. તું જો ખાલી આમાં જો, હું ગયા મહિને દવા લાવ્યો છું, આમાંથી એક ગોળી ગળી છે. તું
પણ તું હારા દવાખાને ના લઈ જતો, મને કેવું તું હું લઈ દઉં.
અને હારા એટલે વાત કરે છે. આપણે પેલા મયંકભાઈ તો લઈ દવા ચાલે છે, એનાથી કેવો હારો ડોક્ટર હોય?
એ મહેશભાઈ ડોક્ટર કોઈ તાલ નહીં, પેલા હોય જવા સદમામ લઈ જવાના હતા મારે તો.
ત્યાં સદભાવમાં લઈ જાય છે, તું છોકરો નહીં.
પણ તો હું લઈ જાઉં દવાખાને અત્યારે.
મેં અત્યારે કીધું પણ કે ના, કે બધા બોલાવો એમ કે.
તો કાકા દવાખાને જઈએ.
એ મારે દવાખાને નહીં જવું, મારા બે ભાઈઓ આવ્યા કે ના આવ્યા કે
એ મારા આપડા ખબર પડતી નહીં કે લાવો આપણા ભાઈ બીમાર છે તો હાટે પોકવા. પોણી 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 આલુ.
ના મોણે નહીં જતો તો એને બોલાય.
આ તો બેઠા થઈ જાઓ, બે હાથે ઊભા કરજો.
બેઠા તો
આ બીડીઓ પી પીને દાલદાર માર્યું છે, બીજું કોઈ નહીં.
હા, બીડીઓ ઓછી કરાવો કે લઈ આવશો જ નહીં બીડીઓ?
હવે તો કશું મળતું નહીં. પેલા બહુ પી જાય છે, રોજની 52 બીડીઓ ખાલી કરે.
એટલે આ બીડીઓ તો મેં બંધ કરી છે.
પણ
આ બીડીઓ પી પીને જતા રે દાંત વાળા વસ્તી તાર.
તાર ના હોય તો પેલા મહાદેવે જઈ અને છલમ પીશે.
પણ તમે ઓર રાખતા હો તો એના ઘર મેલી બહાર તો શું કરવા નીકળવા દો છો?
એટલે પણ મેં કીધું ઓટો મારવા ગઈ.
શું ઓટો મારવા જઈ?
લો તમારા ભાઈ આયા, લો.
વિકાસભાઈ, એ વિકાસભાઈ, શું થાય ભયા?
હા ભાઈ, આ શ્વાસ ચડે થોડો.
અલ્યા છોકરો બબે બબે છો તમે દવાખાને લઈ જો કે ના તાણે ઘરે શું બેહી રહ્યા છો?
તમે કે ડાયા અમે નહીં કર્યું હોય કશું,
સાચેમાં આટલો બધો સવાજ ચડે છે?
પણ તમે જોવો આ એક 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 ગોળી કાઢેલી છે આમાંથી, બતાવો.
અલા ભયા ગોળીઓ નથી ગળી
અલે આ પણ ભયા ચોથી લાવે છે આ કડવી કડવી ગોળીઓ, મને આ ઝેર જેવી લાગે.
દવા તો કડવી જ હોય ને.
તો આ પર સચ ભાવમાંથી જ લઈ જવા તા દવાખાને, ગોળીઓ હારી આલો.
એટલે આ મયંકભાઈ ડોક્ટર જેવો કોઈ ડોક્ટર નહીં, મારો ખાસ મિત્ર જેવો છે.
હેડ ના હોય હું લઈ જાઉં.
એ મારી જોડે વધારે ટાઈમ નહીં.
હે અરે ટાઈમ શું નહીં, હું લઈ જાઉં દવાખાને ફઈ હેઠ.
એવું નથી, એમને એમ વિચાર છે કે મારા માણસોને હું જોઉં એમ કે છે.
કેમ એટલા બધું બીમાર છે? અરે
ઓ એ બેહો શાંતિથી વાતચીત કરો એની જોડે.
એટલે અરવિંદ ને ના આયા તો પણ કેવું તો કે ભેગા ભેગા લઈને આવું હતું ને.
એ આવે છે, એ જે કોક સાર નાખવા પેશન્ટ રહ્યા તરત આવે મારે ચેડે ને ચેડે.
અરે વાપર બકરા, એટલે સેતુરે સાર લીધી છે તો તું લઈને આવી જાય, કઈ ગયો છે.
હા, પણ એના રિક્ષા ને બિક્ષા ની જોડે બધું છે તો લાવશે.
અલ્યા પણ બધું કામ એની જોડે જ કરાઈશ. કઈ હું કેમ આવશે તું જા.
સારું લેતા આવું હળો. તમારે
સારું હટ જા.
ક્યાં મેલ્યો છોકરા?
એના સાર લેવા પેલા સેતુરે લઈને રાખેલી છે.
ઓ હવે પેશન્ટ નાખવી પડે એ સારું.
ઓવે હા, તું અરવિંદ ને બધાને તાર લઈને આવવાનું હતું.
અને આ છોકરો
એ આવ્યો હાલ હમણાં એને કેવરાયું.
કે એને મેલો તો સાર નાખવા, હું તાર જોડે જ હું શું પયા.
અલ્યા પણ અહીં જોવા રહ્યો પેલા સેતુર ની આવતા હશે એટલે.
દાબ છોકરા દાબ.
આ તો ડાબુ જ છું, અહીં દેખાતું જ છું તમને.
એટલે સેતુર કેટલો રહ્યો?
હા આયો.
આયો. એ
એટલે કાકા શું થયું છે
એ આ સેતુર.
એમ કહું છું, કાકા શું થયું?
અલ્યા કોઈ તો અફળ છે એની પાસે.
હે,
બીમાર થયા છે, બીમાર.
બીમાર છે? એટલે તકલીફ શું છે શરીરમાં?
એમ કે સાથી બળી જાય છે.
છાતીમાં બળી જાય છે,
દાઢીમાં
છાતીમાં.
છાતીમાં બળી જાય છે?
ભયા
અરવિંદ
શું કોનથી શું થયું છે ભયાને?
એ ભયાને છાતીમાં બળી જાય છે.
હવે એ હું હવે વધારે રહેવું એમ નહીં, આજની રાત કાઢું તો કાઢું.
સારું છે ને? હા ભયા, તને કોઈ નહીં થાય, મારી વાત સાંભળ, કશું નહીં થાય હો,
હા
હે,
કશું નહીં થાય.
ખરું ખરું ભાઈ ખરું, એટલે જ હું કોઈ ચિંતા નહીં કરતો.
એટલે ફાર્મલ દવાખાના લઈ ગયા તા કે નહીં?
લઈ ગયા તા.
કોણથી દવાખાને લીધો નતા લઈ ગયા?
એ તો લઈ ગયા હતા, એમને શું કીધું તમે વાપર્યો?
વાપર્યું.
આજની રાત કાઢો એમ નહીં, કોક આપણું પેલું અભારો.
હવે હું શું કઉ છું ભયા, આ ભયો હવે જ્યાં ભેગા છે, મારી વાત સાંભળો.
સાથી મળે છે.
એ સાથી હોભળો મારી વાત.
હા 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 હા.
હું શું કહું છું, આ તમારે મરતા મરતા અમને જમીનનું કોઈ કરી આલતા જો.
એ તો બધું બકરો કરી આલશે તમને.
અલ્યા બકરો તો અમારું કરી નાખશે.
એક કાકા, હું શું કહું છું ખબર?
હા
મને લાગે હવે તમે રો એમ નહીં તો કોઈ હંતાડી હોય મને કહેતા જજો.
વાપર, તારા બાપની તારે પડી નહીં ભાઈ, હંતાડેલું ગોતી રહ્યો છે
હા, તે મારો બાપ છે, અધિકાર મારો.
તો અમારો અધિકાર નહીં મોય.
તમે તો ભાઈઓ છો અને મારો તો બાપ છે.
અલા અરવિંદ, પેલા ભાગલાનું પડાઈ દે આપણા ભાગની જમીનનું.
એ ભયા,
જે ખાટલાનું, જે ખાટલાનું
અલ્યા એને બંધ કરો તમે, મને વાત કરવા દો થોડીક.
પેલી વાત કરી લેવા દો પછી કહું.
તો તમે જે ખાટલા કીધા?
ખાટલા નહીં કીધા, જમીનના ભાગલા.
હા ભયા,
ભાગલા.
હા
પેલા આપણે જમીનના ભાગ તો જીવતા જીવતા ભાગ અમને પાડી ચાલતો હતો ને, બકરો નહીં ગોઠે અમને.
હા, તે બકરા ના બાજુ, બકરા ના બાજુ.
એક કાકા,
પણ બકરો ચેડે ગોઠશે અમને.
એક કાકા, બધું મને આલી દો, હું ભાગ પાડી દઉં.
હા
કાગળિયા લાવો ખાલી,
હા, બકરો કેટલા રહ્યો?
કાગળિયા લાવો ખાલી,
અલ્યા ભયા, આ બેરો અમને નહીં ગોઠે.
કાગળિયા લાવો ખાલી, કાગળિયા લાવો ખાલી.
એમ કે બકરો કેટલા રહ્યો અહીંયા આવ્યો તમ કે?
હવે એમ કે છે કે બકરો કેટલે રહ્યો?
બકરો લાવ, ફોન કરો.
હા,
હે ભારમલ, બકરા તું કે આવતો ને કાકો જાય એવા છે, આપણે ત્રણ ભાઈઓ થઈને બધું લઈ લો.
હા
એટલે કોંતીજી, અલ્યા આ તો મારા પેલા આ તો મારવા બેઠા છે.
હા બકરા, તું આવતો રહે. કાકો આપણે જાય એવા છે તે તઈને ભાઈ થઈને લઈ રહ્યા આપણે. હા રાવ આવે છે.
આ ફાર્મલજી વાત કહું, આપણા બાપના ભાઈઓ રહ્યા ને એ હરામી છે, એમને કોઈ લેવા દેવું નહીં હો.
હા સાચી વાત છે.
એટલે આપણે ઓય ઘેર કાઢ.
હા
હું શું કહું કોંતીબા, આપણે
વાપરો છો?
તમારે ભેંસો છૂટી જશે ને ખેતરમાં ફરે રીજો ઘેર.
એ પૈસો તો બધા બોધનારા છે, પણ મારા ભાગની જમીન પાડીને એકદમની વાત કર, પછી આગળ હેડું.
અને હું તમને શું કહું, તમારે ઘેરથી એમ કીધું છે કે ખાવા થઈ ગયું છે, જો ખાવા બોલાવે
હા બોલો. અલ્યા અમારે ખાવું નહીં, પેલા જમીનના ભાગલા ભયો જીવતા છે એટલે ઘણા પડાબા છે. બે શબ્દો અમારે હોભળીને જવું છે.
તો
દોફલી નહીં, આ જે જમીન છે ને એટલે મારા ભાઈને મરતા મરતા બે શબ્દ કેવરાબા છે કે ભયાને ભાગ આલતો જ આજે બકરાને કેવું છે.
હા, ભાઈઓ ના હોય ભાગલા, ભેગા મળીને ખાય રોટલા ભાઈ.
હોવે
વાપરો તાર વિકાસભાઈ,
હા,
હા,
તો અમને એકદમ નો ભાગ આલીને જા. તારા બે છોકરા છે, પેલો બે રહ્યો અને બકરો અમારા જોયેલા છે, મને કોઈ ના હાલે.
અલ્યા ભાઈ હારો છે બકરો તો બધાય ભાગ પાડીને હાલશે તમને,
ના ના, તું આલીને જા, બીજી વાત છોડ.
પણ મને કોઈ ખબર નથી. બધું મેં એને આલેલું જ છે કે તો બધું સંભાળી એમ કીધેલું છે.
એટલે ક્યાં ને ક્યાં ને,
બકરાને બકરાને
એક મિનિટ ભારમલજી, તમે બકરાજી બોલાતા હો ખેતરમાં જો.
હા બોલાવતા હું.
હાલે જ હાલે જો.
બોલાવતા આવો.
જો ભયા ભાઈ, અત્યારથી અરે ઓમ કરે છે.
હા હા,
આ તારા છોકરા રહ્યા ને અમારે એક જ ના ગોઠાય. શું કેવું કોણ તે
વાત
અરે મારા તો ત્રણે છોકરા ડાયા છે,
ડાયા નહીં અમારી સામે.
ખરું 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 ખરું.
આ એક તો ઓફર તો છે નહીં.
તારા માટે ભયા ડાયા છે, અમને કશું ના લે. અરે
પણ એવું તો કુદાડું કર્યું નહીં એને.
અને પાછી બીજી વાત ભયા ઓફર, અત્યારે તો જો આ જીવતો છે એટલે ઘણા ભાગ પાડી નાખી જા, નકા તારા છોકરા અને અમારા છોકરા ખોટા ચેડી લડી લડીને મરી જાહે.
હા, પણ મારા પેલા બે છોકરા શેતુર ને બકરો આવે તો બધું થાય.
હવે એટલે કોંતીજી ચાર આવશે બકરોજી ની. હવે
કશું નહીં વાયકણ, એના આગળ બધું કેવડાવી દો. અભરભાઈ, તારા બાપે કીધું છે કે મારા છોકરા હાલ દે, બરોબર?
હા, અમન આલ દેશો. ખરું ખરું ખરું, લાવ બાપા.
અમારા ભાગનું,
એટલે અમારા તમને આલવાનું.
અમારા ભાગનો ભાગલા પાડી આલે છે, કીધું છે કે મારા છોકરા હાલ દે, હાલ દે ને.
ના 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 ના,
વાળો
ચમ એટલે ઓમ કરે હે? મારા ભાઈ હજી તો બેઠો છે. જો ભયા, આ જો ભયા ના પાડે તારો છોકરો, આ શેતુર તો ના પાડે છે,
ભાઈ, તને કોઈ નહીં થાય, તું બેસ, ઘડીક બેસ.
તને કશું નહીં થાય હો.
પણ તારા બાપનો એકલો ભાગલો નહીં, અમારા ત્રણ ભાઈઓનો ભાગલો છે, સમજ્યા ને?
હારું, પણ બકરા ના બાંધો. અહીં આવે છે, જુઓ
બોલ છે બોલ.
બકરા, આપણા બાપના ભાઈઓ રહ્યા ને એ ભાગનું લઈ જવાનું કે છે.
હા હા, ભાઈ એનો જે હકનો છે તો લઈ જવાના છે, વાત કરે છે.
અલ્યા નહીં આલું
એટલે ના સાલે વાત કરે. એનો તઈ ભાઈ છે તો તઈ ભાઈના ભાગલા પડશે, એ તો આલવું પડશે કે નહીં? આપણે તો આપણા ડોહામાંથી મળે.
તો તારું ભાગનું મને આલ દેજે.
હા, મારે તો જે બૈરા છોકરા ચો લાવવાના છે ને.
હા, એ બકરો
શું છે?
જો બકરા, આ તા મારો ભાઈ બેઠો છે.
હા, આજે બેઠા છે.
હા, એટલી ઘડી અમને આ ભાગલા એમ કીધું છે કે બકરો ભાગ પાડી આલ છે, તો બોલો ભાગલો તમારે અમને પાડી નાલ દેવાનો છે?
પણ તમને શરમ જેવી વસ્તુ છે કે નહીં? આ આટલા બીમાર છે, તમારા મોટા ભાઈ છે, અને તમને લેવાની હુજે છે કે એને હરખું તો થવા દો.
વાપરો, અમારે લેવાનું એવું છે, કાલ ટાઈટ દઈને જતો રહો. તમે બે ભાઈ હું હાલો અમને?
ત્યાં અમે અમારા ભલા મોણા હું બકરો ઈ ચોથી ભણેલો છું, બધાને વ્યવહારથી ભાગ પડી આલી.
મારી વાત સાંભળો, એક કલાકનો મહેમાન છે હવે આ.
હા, હવે એ તો કુદરતની માયા છે. મેં કીધું દવાખાનામાં કે મારે જવું નહીં.
અને જો બકરા મારી વાત સાંભળ, અત્યારે ભયો કે હરણ તું ભાગલા નહીં પાડતો ને, પણ પાછળના મારા છોકરા પાછા નહીં હારા.
હા,
એ તો હું પૈસા તમને આલ દઈશ, ભાગલા તમને નહીં લેવા. જો નીકળો ઘેર જો,
એમ ના ચાલે, ચાલતું છે.
કેમ ઘેર છે એટલે?
તમારા ઘેર જો ભાઈ, હો ના ઘેર, આ તો અમારું ઘર છે.
જો જમીનમાં મોટા ભાઈનો એકલો જ ખાતું હોય, અમારા ત્રણ ભાઈના ખાતા ના હોય કોઈ.
તું હોય ને હોય હું તારા ભાગનું જે હશે ને એનાથી તને હવા વીઘો વધારે આલી, તું ઓયથી જા, તારા ખેતર જા.
ચો જવું એટલે કાકાને કઈ જવું સમાચાર લઈ.
હા જા,
કાકા
હા,
તબિયત હાચવજો, હું મારા ખેતર જઉં છું.
પણ શું કામ જાય છે?
હા, શું શું કામ ખાય છે?
હા
ખાય છે નહીં, જઉં છું એમ કઉ છું.
એને જવા દો, એને જવા.
ભયા, એ ભયા,
હા,
હા,
એમને જવા દો, એટલે કોઈ હરખાઈ નહીં આપા દે.
પણ ચો મેલો છો એને તમે?
પણ
ચમ ખોલો છો એટલે શું ખોલો છો?
દૂધ ભરાવાનું બાકી છે, જવા દો.
એ હારું બાટી દૂધ ભરાય જા.
ચમ ખારું એટલે
હવે તારો બાપ તો 1 કલાકનો મહેમાન છે.
તો રહું બાપા.
હા, દૂધ ભરાય દૂધ.
હા,
તને કીધું એક જ દે,
એટલે જઉં, હાલ જઉં તો મારા ભાગના પૈસા ગણી લે.
જા જા.
આ શેતુ હોજે આવે છે.
હા જા હેડ.
અને ઓફલા તમે બે તમારા ઘેર જતા રહેજો.
અમે ઘેર જવા નહીં આયા.
એને અમારે મગજ ઓછું છે, તમે એનું મગજ ઉપર ના લેશો.
આ બેસીને કહો, આમ વાત હારી કરો અમને.
આ બેહો.
જો આ તારા ડોહાને હરખું થઈ જવા દો, પછી હાથ બારના ઉતારા કઢાઈ અને જેટલું છે એ પ્રમાણે તમારે ત્રણ ડોહાનું હું કાઢી આલીશ, બરાબર?
અને ડોહો કદાચ જતા રહ્યા તો તમે ના ગોઠે. આ પેલો સેતુર તો ના ગોઠે અમને.
પણ મોટો હું શું કે
એટલે મોટા ને ના ગોઠે.
તને ભાઈ અમે જોયેલો છે,
તમારું કરી નાખી, ચિંતા ના કરો.
મોટો એટલો તું ખોટો હે તાણે.
પણ શું કીધું એની હોભળ્યું કે તમારું કરી નાખીશ.
જો તે અમે કરી નાખવા જ ફર્યા છે ને, ત્યાંમાં મારો ભાઈ બેઠો એટલે ગાડી ભાગલા પાડી આલ મને.
એટલે તમારું જમીનનું કરી દઈશ એમ કહું છું.
આ તો હોય તો ભાઈએ ભાગ પડતા આયા છે ને પાડે છે કે એમાં ચા નવાઈ કરે છે?
પણ તમને ચો ના પાડી છે, મેં ના હાલવાની ના પાડું છું.
ના નહીં પાડી, પણ તું શું કીધું અમન?
શું કીધું?
કે હું તમારું કરી નાખ્યો એટલે અમને જ શું બધા નાના ગીગા છોકરા આમ દે
એટલે તમારું જમીનનું કરી નાખી છે એમ કહું છું.
તો કે કરી નાખ્યું. એમ કેમ નહીં કહેતો કે હું તમારી જમીનના ભાગ પાડીને આલ્યું?
આ તમારી જમીનનો જ્યાં ઓયના તમારા ત્રણ ભાઈનું આવે છે કે નહીં, આપણે 14.5 વીઘા જેવું છે, બરાબર છે?
હા, એ બરોબર. હા હા,
એટલે 3 વીઘા ઉપર કોક આવે, 3.5 વીઘા જેવું, બરાબર છે? તમારે નો પાડી આલીશ નો.
બરોબર.
હા ભયા,
અને જો હું તમને કહી દઉં, એ 3.5 વીઘા કે 3.75 વીઘા જે આવે એના પૈસા તમારે ભરવા પડશે, કેમ કે દસ્તાવેજ પછી હું નહીં ભરી આલું.
આ બળી જાય છે.
બકરા ભયાને વધારે થઈ ગયું છે,
પણ આ કીધું કીધું દવાખાને લઈ જવું, પણ કે મારે નહીં જવું, ઘેર મારો કે મને.
એ બકરા, હું તને આખા બધા ક્ષેત્રમાં ફરીને આવ્યો છો હતો તું
હા, એટલે આપણે ટેકી વાળામાં તો
એ બકરા,
રાજીવાડામાં હતો તો હું તો આખા ક્ષેત્રમાં બધે ફરીને આવ્યો, ઉંતાળ નેસાળ બધે.
તો તું બેસ.
એ બકરા, પેલો બે વીઘાનો વાવડો, એમાં ભાગ ના હાલતો કોઈને.
હા, જો ભાઈ, જો ઓભળી લો, 14.5 વીઘા બે વીઘા વાવડો એનો લોકો થાય.
એ ભાઈ આપણા ડોહા બધાના એક હતા, ચમ બાવડામાં તારા એકલાના ભાગ આવે છોકરાના?
હા, એ ભાઈ, મારા પગ ભાજી ના.
હે
એમાં ભાગ તો કાયદેસર અમારા પડે જ નહીં યાર.
એટલે તમે
એ મારા છોકરા શું કરશે પછી?
અમે શું કરશે?
એ તો મારા બાપાનો હતો.
એટલે આ તમારે શરમ આવે છે કે નહીં? આ મરણ પથારી તમારે જમીનની પડી છે.
તો બધાને પડી જ હોય.
અમે તો આધારથી પડ્યા હતા, ભાગ ના આવે 1.5 વીઘામાં.
એવું ના હોય, મારા છોકરાને હાલજો.
ના બકરા, મને ભાગ આલવો પડશે પાછો.
અને કાયદેસર ભાગ પડે બે વીઘામાં.
એટલે પણ વાવડો એને નોખો, એના ડોહા એના હાથમાં, તમે તમારા ડોહાને હાચવ્યા છે?
ડોહન હાચવે કે ના હાચવે, ડોહાનો જે આવતો હોય તો ભાગ આલવો પડે કે નહીં વાવડામાં?
પણ એ વાવડો કને કોણ ભોગવે? કે જે ડોહા ડોશીના હાચવ્યા હોય એ વાવડો ભોગવે. હારો
એવું કોઈ ના હોય, ભાગ તો હોય જ.
એ પણ ડોહા ડોશી મારી જોડે રહેતા હતા.
તો
તાર ડોહાન ડોશી તારા જોડે રહેતા હતા તો ભાઈના ભાગલા ભાઈ 1.5 વીઘામાં અમારા બે ભૈયાનો ભાગ આવે, કેમ ના આવે?
પણ તમે એકે આપણા ડોહા ડોશી ના માથા લેવાય ના આવતા.
કોઈ દાડો સાપ આવી નહીં ને કે સાપ આવી છે દાદી ને કોઈ દાડો?
કેમ નહીં પાઈ?
કોઈ દાડો મેં વાપરી ને.
તું તો આવડા આવડા હતા તાન તો તમે.
હા.
એ ભયો જતો રહ્યો.
લો, એ.